ભાવનગર જિલ્લાના શિહોરમાં જૂના શાક માર્કેટ જેવા ધમધમતા વિસ્તારમાં રહેતા વૃદ્ધ હર્ષાબેન રમેશભાઈ વોરાના ઘરમાં સવારે 10:30 કલાકે ઘરમાં ઘૂસીને વૃદ્ધાને ગળેની છરીની અણીએ 5.25 તોલા જેટલા સોનાના દાગીના, જેમાં સોનાની બંગડી નંગ ચાર તથા સોનાના મંગળસૂત્રની લૂંટ ચલાવીને વૃદ્ધાને ઘરમાં પૂરી દઈને કોઈ અજાણ્યો શખ્સ ફરાર થઈ જતા વૃદ્ધા દ્વારા તાત્કાલિક શિહોર પોલીસને જાણ કરવામાં આવી. આ બનાવની જાણ થતાં શિહોર પોલીસ મથકના જાંબાજ પોલીસ અધિકારી પીઆઈ બીડી જાડેજા દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પાલીતાણા વિભાગીય નાયબ પોલીસ અધિક્ષક મિહિર બારૈયાની સૂચના તથા માર્ગદર્શન તળે જૂની શાક માર્કેટના આજુબાજુના તમામ વિસ્તારોના 100 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા તેમજ નેત્રમના કેમેરા દ્વારા આરોપીની સૂક્ષ્મ ડિટેલ મેળવવામાં આવી હતી. પોલીસની જુદી જુદી ટીમો દ્વારા જિલ્લાભરમાં નાકાબંધી કરવામાં આવતા તથા બાતમીદારો પાસેથી માહિતી મેળવવામાં આવતા સદરહુ આરોપી સિદ્ધસર રોડ બાજુ હોવાની બાતમી મળતા પોલીસ દ્વારા તાત્કાલિક આરોપી તરંગ જીતેન્દ્રભાઈ વોરા, ઉંમર વર્ષ 46, રહેવાસી ભાવનગર વાડાને ઝડપી પાડવામાં આવ્યો. ફક્ત 3 જ કલાકમાં દિન દહાડે લૂંટ કરનાર આરોપીને ઝડપીને 100% મુદ્દામાલ સાથે શિહોર પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. તપાસ દરમિયાન જાણવા મળતી વિગતો મુજબ આરોપી પોતે ફરિયાદીનો ભત્રીજો હોવાનું તથા તેના પર રૂપિયા 8 લાખ જેટલા દેવું થઈ ગયું હોવાથી ફરિયાદી હર્ષાબેન વોરાએ તેમના ટાર્ગેટમાં હોય અને લૂંટને અંજામ આપવામાં આવ્યો હતો. ફરિયાદી દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા તેમજ શિહોર પોલીસ દ્વારા ખૂબ જ ઝડપથી તપાસ હાથ ધરાતા આરોપીને ફક્ત 3 કલાક જેવા થોડા સમયમાં ઝડપી લેવામાં આવ્યો. શિહોરના જાંબાજ અધિકારી પીઆઈ બીડી જાડેજા તથા ટીમ દ્વારા શહેરમાં થયેલા લૂંટના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવતા શિહોર પોલીસની ખૂબ જ પ્રશંસનીય કામગીરીની શહેરભરમાં પ્રશંસા થઈ રહી છે.
આજરોજ શિહોર પોલીસ સ્ટેશન વિસ્તારના નાગનાથ મહાદેવ મંદિરની બાજુમાં રહેતા હર્ષાબેન રમેશભાઈ વોરા, કે જેઓની ઉંમર વર્ષ 62 છે, તેઓ તેમના ઘરની બાજુમાં તેમના પતિદેવની દુકાન પર લીંબુ શરબત આપવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના ઘરની અંદર એક અજાણ્યો ઈસમ છે ઘૂસી ગયો હતો. જ્યારે હર્ષાબેન લીંબુ શરબત આપી અને પરત આવ્યા તે દરમિયાન તેમના ઘરમાં રહેલ અજાણ્યા ઈસમ છે તેને ગળા પર ચપ્પુ મૂકી અને તેમની પાસેથી મંગળસૂત્ર, બંગડી તેમજ બુટ્ટી છે તેની લૂંટ કરવા માટે ની માંગણી કરી, જેમાં બંગડી અને મંગળસૂત્ર છે તેની લૂંટ કરી અને આરોપી છે એ ફરાર થઈ ગયો. સદરુ બાબતની જાણકારી શિહોર પોલીસ સ્ટેશનને મળતા શિહોર પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જાડેજા દ્વારા અમને જાણ કરવામાં આવી. તૈયારીમાં જાણ થતાં અમારા દ્વારા શિહોર પોલીસ સ્ટેશનની બહાર નીકળવાના જેટલા પણ એક્ઝિટ પોઈન્ટ છે એ તમામે તમામ એક્ઝિટ પોઈન્ટ ઉપર નાકાબંધી કરવામાં આવી, જેમાં સોનગઢ, ઉમરાળા, વલભીપુર અને વરતેજ એ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કે જેમાં બહાર જવાના જે પણ રસ્તા છે, અમરેલી, બોટાદ અથવા તો રાજકોટ, એ જવાના તમામ તમામ રૂટ પર નાકાબંધી કરી અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તે દરમિયાન શિહોર પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જાડેજા દ્વારા શિહોર પોલીસ સ્ટેશનના અલગ અલગ જગ્યાના કંસારા બજાર છે, મુખ્ય શાક માર્કેટ છે, એમ કરીને અલગ અલગ વિસ્તારોના કુલ 100થી વધારે સીસીટીવી છે એ ચેક કરવામાં આવ્યા અને સીસીટીવી ચેક કરતાં સદરુ આરોપી છે એ સિદ્ધસર રોડ બાજુ ગયો હોય એની જાણકારી મળતા અને અમારા બાતમીદારો તરફથી પણ અમને જાણકારી મળતા સદરુ આરોપી છે એ પકડી પાડવામાં આવેલો હતો અને આરોપી પાસેથી મંગળસૂત્ર તેમજ બંગડી કુલ 5 તોલા જેવું સોનું છે એ પૂરેપૂરું રિકવર કરવામાં આવ્યું છે. સદરુ તપાસની અંદર નેત્રમના કેમેરા છે એ કેમેરા મારફતે પણ જે આરોપી છે એની સૂક્ષ્મ ડિટેલ જે છે એ લેવામાં આવી હતી.
Reporter Vikramsinh Gohil, News for India, Sihor.